તો જોઈ લો દર્શક મિત્રો, મોદી સાહેબ પણ આવી ગયા વિજયભાઈ રૂપાણીના ઘરે, એમના બેસણાની અંદર. તમે લાઈવ સાહેબ આ દ્રશ્યો જોઈ શકો છો કે મોદી સાહેબની પણ એન્ટ્રી થઈ ચૂકી છે એ બેસણાની અંદર. જી હા મિત્રો, વાત કરવામાં આવે તો સંપૂર્ણ તમને આગળ વિડીયો બતાવવાનો છું અને શું ખરેખર મોદી સાહેબ ગયા છે કે નથી ગયા એના વિશે પણ વાતચીત કરવાના છીએ. ખાસ કરીને સાહેબ તમે વિડીયો અંત સુધી જોતા રહેજો. હવે તમને બધા લોકોને ખબર છે કે અમદાવાદની અંદર જે પ્લેન દુર્ઘટના ઘટી, જેમાં લગભગ 242 કરતાં પણ વધારે લોકોના મોત થયા હતા અને ત્યારબાદ મોદી સાહેબ પણ તરત જ પહોંચી ચૂક્યા હતા વિજય રૂપાણીના ઘરે. વિજય રૂપાણીના ધર્મપત્નીને મળ્યા, એમના દીકરાને મળ્યા. ત્યારબાદ મોદી સાહેબના ચહેરા પર નિરાશા જોવા મળી હતી. વાત કરવામાં આવે તો ગઈકાલે પણ જે વિજયભાઈ રૂપાણી છે એમના અંતિમ સંસ્કાર કરવામાં આવ્યા, જેમાં તમે જોઈ પણ શકો છો કે એમના ધર્મપત્ની એટલે અંજલિબેન રૂપાણી એ પણ રડી પડ્યા સાહેબ. ગુજરાતના તમામ મોટા મોટા નેતાઓને, ખાસ કરીને ભાજપના જેટલા પણ નેતાઓ છે એ કાલે ત્યાં ઉપસ્થિત રહ્યા હતા. અંતિમ યાત્રામાં પણ જોડાયા હતા સાહેબ. એટલું જ નહીં, પરંતુ જે વિજયભાઈ રૂપાણી સાહેબ જે જીવીને ગયા છે ને, ખરેખર આખી દુનિયા સાહેબ યાદ કરે છે. રાજકોટની 600થી પણ વધારે કરતા સ્કૂલો બંધ પણ રાખવામાં આવી હતી ભાઈ. તો સાહેબ આ કંઈક જીવન જીવ્યું છે અને ઘણા બધા લોકો મિત્રો અત્યારે કેટલીક હસી મજાક પણ કરે છે ભાઈ. તો સાહેબ એ તો જેના ઉપર વીતે ને એને ખબર પડે સાહેબ કે પોતાના ઘરનું એક સદસ્ય ગુમાવ્યું હોય ને સાહેબ, એને ખબર પડે કે સાહેબ આ દુઃખ કોને કહેવાય. એટલે દુઃખમાં સાહેબ આપણે કોઈ દી સુખી ન થવું અને કોઈનું દુઃખ જોઈએ ને મિત્રો તો એ દુઃખમાં રડી પડવું જોઈએ. કેમ કે સાહેબ બધાને આ રસ્તે જવાનું છે, એટલે કોઈ દી મજાક ન કરવી જોઈએ. વિજયભાઈ રૂપાણી હસી મજાકના વિડીયો બનાવતા, હા ભાઈ બનાવતા ચોક્કસ પડે, પણ સાહેબ અત્યારે હવે અપલોડ ન કરાય. કેમ કે સાહેબ આવી ઘટના બની ગઈ પછી અપલોડ કરવાનો કોઈ મતલબ નથી મિત્રો. હવે અત્યારે વાત કરવામાં આવે તો વિજયભાઈ રૂપાણીના બેસણામાં લગભગ મોટા મોટા બધા નેતાઓ ગયા છે મિત્રો. જાણવા એવું પણ મળી રહ્યું છે કે મોદી સાહેબ પણ આવનારા સમયમાં જશે. તો મિત્રો જશે તો ત્યારે હું તમને ચોક્કસપણે વિડીયોના માધ્યમથી કહેતો રહીશ અને બતાવતો પણ રહીશ. પરંતુ અત્યારે તો મોદી સાહેબ ગયા નથી. પરંતુ મિત્રો પુરુષોત્તમ રૂપાલા હોય, એના સિવાય ભૂપેન્દ્ર પટેલ હોય, એના સિવાય મિત્રો જેટલા પણ મોટા મોટા નેતાઓ છે, અમિત શાહ હોય, એ તમામ નેતાઓ વિજયભાઈ રૂપાણીના ઘરે ગયા છે. આ સૌથી મોટા સમાચાર મળી રહ્યા છે. મળીશું આપણે નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાને જય માતાજી, જય દ્વારકાધીશ.